નમસ્કાર દર્શક ન્યૂઝમાં આપનું સ્વાગત છે સાવલી તાલુકામાં વિદ્યાદશમીના પાવન પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન યોજાયું સાવલી ડેસર તાલુકા સાવલી નગર અને ગ્રામ્યમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં પૂજન ભાટિયા ગ્રાઉન્ડ ખાતે કર્યું આજના શસ્ત્ર પૂજનમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મૈડા કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને ફૂલહાર પહેરાવીને શસ્ત્ર પૂજનની શરૂઆત કરાવી ધાર્મિક મંત્રોચ્ચાર સાથે પૂરી વિધિ વિધાનથી શસ્ત્ર પૂજનની શરૂઆત કરી ભાટિયા ગ્રાઉન્ડ ખાતે શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું ક્ષત્રિય સમાજ દ્વારા પૂજનમાં પોતપોતાની કુળદેવીની યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરી આશીર્વાદ માગ્યા મોટી સંખ્યામાં સંતો મહંતો અઢાર વર્ણના આગેવાનો સાવલી ડેરસાડ તાલુકાના સામાજિક અગ્રણીઓ પણ પૂજનના મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા રિપોર્ટર સતીશ પરમાર સાવલી આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આજ રોજ સાવલી દેસર વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના ક્ષત્રિય સમાજ દ્વારા મહાશસ્ત્ર પ્રજાપતિ કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ વડોદરા ગ્રામ્ય સાવલીનગર સાવલી દેસર ના તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા તેમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ કરી ભાટિયા ગ્રાઉન્ડ ખાતે વૈદિક મંત્રોચાર સાથે મહાશસ્ત્ર પૂજન નું આયોજન કરવામાં આવ્યું તેમાં સંતો આગેવાનો હાજર રહ્યા તમામનો ખૂબ આભાર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સાવલી સાવલી વડોદરા ગ્રામ્યના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજન નું આયોજન રાખ્યું હતું અને શાંતિપૂર્વક મહાશસ્ત્ર પૂજનનું કરવામાં આવ્યું છે ઓચા ચોકડી પાટીયા ગ્રાઉન્ડ પર અને આ કાર્યક્રમના શુભેચ્છક હતા સૌના લોકપ્રિય અને લોકનાળિયા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર અને સૌ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી સૌ લોકો આગેવાનો અરડે અરાડ વર્ગના આગેવાનો મોટા મોટા આગેવાનો હતા બધા જ આવીને હાજરી આપી છે ત્યારે અમે સૌના લોકોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ માન્ય ધારાસભ્યશ્રીનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ આપ સૌને પણ મીડિયા વાળા મિત્રોને પણ અમે આભાર માનીએ છીએ આપ સૌને પણ ફરી એકવાર જય માતાજી